એકત્રીસ. ફતેગંજ હોમ સાયન્સની ભીત ધસડી જતા પાણી માટે.
નીકળી ગઈ ને મારી માસી નીકળી ગઈ.
इमरान भाई, इमरान ભાઈ, ભાઈ, અમારા કોર્પોરેશન વાળા પાણીની સુરક્ષા કરી છે.
ये वॉशिंग मशीन दिखा, वॉशिंग मशीन खराब हो गया भाई। देखो, सबका सामान सब बिगड़ गया है भाई।
तिजोरियां टूट गई, फ्रिज खराब हो गए, ये सब सामान थोड़ा थोड़ा बचा है।
कितना पानी था यहाँ पर?
इतना इधर इतना इतना पानी था, पूरा घर डूब गया था। इधर इतना पानी है, अभी भी निशान भी है इधर।
ये विस्तार का नाम क्या है?
कमाटीपुरा, फतेहगंज, जो फतेहगंज झोपड़पट्टी।
ઝુંપડપટ્ટી, કમાટીપુરા।
આ તમારે કેટલા દિવસથી પાણી ભરાયું હતું અને સરકાર દ્વારા તમને શું રાહત મળી છે ને કેટલું પાણી અહીંયા હતું ને તમે કેટલા દિવસો સુધી બહાર રહ્યા હતા?
હા, અમે ત્રણ દિવસથી અહીંયા જ હતા અને અમારે કોઈ કશું બી સારવાર છે છે નહીં અને લાઇટ બી નથી, પાણી નથી, કશું જ નથી. અમે ચાર દિવસથી અહીં મેળી માતાના મંદિરમાં બેસેલા અને નુકસાન તો બહુ જ થઈ ગયું છે. અનાજનું બધું આજુબાજુવાળા બધાનું નુકસાન થયું છે. અમારા એકલાનું બી નહીં થયું, બધાનું થયું છે. જો આ અમારા બાજુવાળા છે, એમના કોઈ છે જ નહીં, કોઈ છે નહીં. એમનું હસબન્ડ નહીં, સસરા નહીં, સાસુ ને કોઈ, એકલા જ છે, બે બચ્ચા છે એમના. અને અમારા આજુબાજુ આ બાજુવાળા બી એવા જ છે, એમના બી એ બી વિધવા છે, એમનું બી કોઈ. મેં પોતે વિધવા છું, મારો એક જ છોકરો છે. અમે ત્રણ દિવસથી અહીંયા જ હતા મેળી માતાના ત્યાં. અમને કશું જ નહીં, પાણી નહીં, ખાવાનું કશું જ નહીં.
સરકાર દ્વારા તમને કોઈ પણ વસ્તુ ખાવા પીવાનું કોઈ પેકેજ વેકેજ આપવામાં આવેલું?
એટલે પેકેજ તો આપતા હતા, એવું નહીં નહીં આપતા હતા.
સરકાર દ્વારા આપવામાં આવેલું?
હવે એ કોણે આપ્યું એ ખબર નથી, ખાલી આપ્યું છે ખરી, પણ કોણે આપ્યું એ નથી ખબર. અને પાણી વગર અમે બેસેલા. અહીં મેળી માતાના મંદિર છે ને, અહીં ભાતુજી મહારાજના ત્યાં આગળ રોડ પર અમે હતા ત્યાં.
આ વિસ્તારનું નામ શું છે?
કલ્યાણનગર.
તમારું શું નામ?
મારું નામ સોનિયા ગુરખા.